આ શિખર ફુદીએ મને ફોન કરીને કેમ બોલાયો, કઈ ખબર જ નથી પડતી. ટેન્શન થાય હારું મન તો. આડાઅવળું ના થઈ ગયું હોય કોઈ. હા, એમ ને બે શું હતું કે?
તે શું કર્યું?
શેનું?
ઘરે વાત કરી કે નહીં લગ્નની?
અરે, ઘરે વાત કરવામાં મારા આમ ધબકારા વધી જાય છે. મારો બાપો ભોઠાઈ નાખે એવો છે.
મારે જેટલો હગા આવે છે, હવે મારે ઘરને કેવી રીતે ના પાડું?
અરે, પણ બીક આવે છે મને કેતા બાપાને. કરું છું એ જ વાત, બીજું શું?
તું કરે વાત નહીં કરે તો હવે હું પરણી જઈશ.
ના, એમ થોડી કોઈ પેણી જાય. આપણો પ્રેમ કેટલો 150 વર્ષ જૂનો છે ફૂડી. આજ કરું વાત, રેડી?
ફાઇનલ?
ફાઇનલ, 150%.
નહીં નહીં કરી તો?
કરું કરું, આજ તો હિંમત કરી નાખું. રેડી? તારા પ્રેમ હાટું તો કેનાલમાં જઈને મરીએ જ હું.
હા.
હા,
અરે, કેનાલમાં પડી જશો તો પણ હું ચો જઈશ?
હા, એમ ખાલી કેવાનું હોય, પડવાનું ના હોય. હારું હોય તો આજ હું વાત કરું, રેડી?
તમારા બાપો માનશે તો ખરી ને?
એ તો મનાઈ નાખીશ ગમે એમ તો હું એનો છોકરો છું ને. હમ ના મને ને તો પ્રેમ લગ્ન કરશે આપણે, રેડી?
Love marriage?
હા, હારું.
તો બાપાને હું લેવા મનાવે હે? લવ મેરેજ જ કરી નાખો ને.
ડાયરેક્ટ જાશે ને ઘર બરમાંથી ઘાટી મિલે જો જઈશે છો.
હા, તો આપણે ચો રહીશું ના?
એક વાર ટ્રાય કરું બરો, રેડી?
હમ.
હા, હારું, અને પછી મળાવો આપણે.
હા, તમે અહીંથી જાઓ, હું અહીંથી જાઉં.
હા હા, ઈ તો એમ જ જવું પડશે.
આ મારો બેટો છોકરો કઈ કામમાં ધ્યાન આલતો છે ને ના મારે મથવાના દાડા આવે છે. હવે કરવાનું શું મારે? હે,
કાકા,
આવો આવો, નંગ ચા રખડો છો?
બજારમાં ગયો તો.
બજારની વહુ તેમાં વાયર પકડ, પંચર પડ્યું છે કેબલ ને.
આ તો હું કરી નાખો જ ને, આમાં શું વરે?
હું કરી નાખો કોઈ દાડો ને ચમ આજ ભાઈ કાકા કાકા યાદ આવ્યું? હે,
કાકા, કોમ હતું.
હા, એ તો કામ હોય તારે જ કાકો યાદ આવે, પણ પૈસા પૈસા માગતો નહીં હમણાં, કઈ છે નહીં હો.
પૈસાનો ચા મન મોહ છે.
એમ ને તો રેડી લે.
હા,
શું કહેતો કે
તમને એવું નથી લાગતું ઉંમર થઈ ગઈ છે?
હવે ઉંમર તો થઈ ગઈ છે તાર તો હજી આયા મથે જહરા શું કરે? તમારે તો કઈ હળી ભાજીને ટાપુ કઈ કરાવવું છે ને, અને બાપા મથ મથ કરે આખો દાડો. ઉંમર થઈ ગઈ છે. ઓહો,
તમારી નહીં, મારી વાત કરું છું.
કાલનું છોકરું છે હવે તું.
કાકા, હું એમ કહું છું કે મારા લગ્ન બગન નું કોઈક વિચારો.
હા લ્યા, તને હવે કાંઈ કહેતો નથી હું. હતર ઠકણેથી પૂછણા તારા લાશા છે, ચાય કોક હા પાડે તાર તને જોવા લઈ દઉં ને તોય તું ચિંતા ના કર, પમદાર જવાનું જોવા. અને ઓણ તો મેળ આવે ને તો 0.75 લાખ વાગતા ઢોલે તને.
પણ મારી વાત સાંભળો, મને એક જગ્યાએ લવ થઈ ગયો.
હા હે એટલે
લવ છો લવ, ઓલો પ્રેમ થાય ની.
શું બોલે તું આ? ધંધા કર ધંધા, સમાજમાં આબરૂ છે મારી ને કઈ એક ધોલ ભેગા દાંત પડ્યા છે બારા પાસા હોય. આમ થઈ ગયું ને તેમ થઈ ગયું ને નાક કપાવા બેઠો અમારું વાત હું કરે છે તી બધા.
એની હારે લગ્ન નહીં થાય તો હું મરી જઈશ.
શું બોલે તું આ?
હા, શું ટોપો ખાઈશ બ્રો,
તને ભેગો ફરે તું? હે
ભેગો નહીં ફરતો.
તને કઈ જુ રોજુ આવું કઈ વધુ પગલું ભર્યું ને તો કાં તો તું ને ને કે મું ને હોય. શું કીધું તને?
જોનો પ્રેમ છે.
હમણાં હલાલ કરેલ પડ્યો છે પાછો, હમણાં ઓ પાછો ફરેમ થઈ ગયો ને ફરેમ થઈ ગયો. વાતું કરા મારું શું ગામમાં પછી અત્યારની ફંચી બલા જ આવી બધી છે ભેણ વખતની.
રામજી, અમારામાં ને અમારામાં તું પટી જવાનો છે.
હા.
રિક્ષા છે, અસલ ધંધો છે, બુઢા ધંધો પાણી કર ને કાંક.
એટલે ના ના પેલા ભાઈબંધ ભાઈબંધ યાર.
અલ્યા ભાઈબંધમાં ભાઈબંધમાં રહ્યો તો રિક્ષા વેચવી પડશે ને દોઢ વીઘો જમીન રહી એ વેચવી પડશે, એના કરતા ધંધો કરીને.
એટલે આ ભાઈબંધ માટે તો જાન આલી ભલે બધું વેચવું પડે.
અમારે તો ભાઈ અસલ શેતી છે ને અમે તો શેતી કરી ખાશે હે ભાઈ.
અમાર તો બાપે મથે છે.
ચમમ વઘારાલ સીસડી ગોયડા મોઢું લઈને આયા છો, શું થયું બોલ ને?
મૂડની પથારી ફરી જાય.
અલ્યા પથારી શું ફરે, અમે બેઠા એટલે ઘણા તો ચિયાકની પથારી ફેરવી લાખે. ખાલી થયું શું એમ કે ચિયોક બોલ્યો હોય ને તો ધોળા દાડા કટકા કરું. થયું શું બોલ?
શું કે ભોડા, કેવું કઈ રહ્યું જ નથી ને હવે.
ખાલ
એટલે પણ કાંક બોલતો ખરી, તારા હારો અમે કોકને મારી લાખ અને ખુદનો જીવે આલી જાય, ખાલી તો નામ માલ. તને કોણે કીધું કઈ?
મારે મરી જવું છે હવે.
લે અમે બેઠા એટલે ઘણા ભોળા મરવાની વાત છું. તું તાર જો પૈસા ટકો જોતો હોય ને તો આખી મારી જમીન વેચીને તને હાલવા બોલ.
એટલે મારે પૈસા પૈસા કોઈ જોતા નથી રેડી.
હા
આટલી મદદ જુએ છે તમારી.
અલ્યા મદદ શું, આખો જીવ હાલી ગયો છે, મદદ ની ચા વાત કરે?
બોલ તો ખાલી બોલ દે.
અને આ પડીને રિક્ષા, આપણે હાલ રિક્ષા લઈને જાઓ.
હા હા
હું શું કહું, ઓલી ફુદી નથી, એની યારે મારે પ્રેમ લગ્ન કરવા.
હા,
મરા એ નાશા.
જા જા મર તું તારો જા.
મરી જા, મરી જા ભયા,
મરી જા ભયા.
બસ ને, હાલ તો મોટી મોટી ઠોકતા હતા કે મારી નાખન કાપી નાખન.
ઈ તો પછી ભાઈબંધની રીતે હોય થોડુંક, પછી આમ રીત ભાત હોવી જોઈએ, પણ ના કઈ આવું હોય અદાયા કરવાના હોય ભાઈ.
સારું તો હું મરવા જઉં રો, મારા મેણાની ખીચડી ખાવા આવજો રા ઘરે.
તારા ભે
હોય.
મરી જા, મરી જા, તાર તો નાખો
મરી જા ભયા.
અમારે આમ નથી પડવું ભાઈ, આ તો વાહુ ઘરે હેરાન થઈ જાય ને ભાઈ આવું કરવા તો તે.
એ હું શું કહું છું?
હા.
ઓલો હાસ નો નીકળી જશે, મરી ગયો તો વળી ગમે એવો તો થોડા ભાઈ બનશે આપણો.
એટલે ના દવાય, મારે 2 વીઘા જમીન છે, એ વેચાય પૂરું ના પડે.
એટલે પણ એ કાળનો ભરલ છે અને હાસુ જો આ મરી ગયો ને તો એકાશું કરાવશે.
તો હેડો.
હેડો હેડો, ચેડો દાવા જીધી. એ એ વાત કો લે, એ એ લે, એ લે. તું તો ભોળા માણસ જ મતેરું. હવે ભાઈબંધ હતો એટલે અમે ખાલી ખાલી કીધું, અમારી સડન ના ટોપો ખાવાનો હોય.
હવે ટોપો ચો ખાઉં, હું તો શેતુરો ખાઉં રો.
હાલ તો કહેતો હતો કે મરી જઉં બરો.
એ તો મરવા જ જાતો હતો, પણ મેં કીધું ભૂસા પેટે નથી મરવું, થોડુંક ખાઈને મરું ને.
અલ્યા ભોડા, હવે એમ મરવા ના હોય કે નાની નાની વાતમાં હવે.
હવે આ બધો ટંટો મેલ, હવે ગમે એમ તો ભાઈ કો કે ભાઈબંધ કો, તું જ છો. હવે તું કેમ કરું છે હેડ. હું હોય તમે બેઠા એટલે ઘણા થોડા કે તને તકલીફ પડવા જા મોઢા. શેઠું શેઠું હવે ઓવર એક્ટિંગ કરતું હોય આખો દાડો.
કરશો ને મદદ?
કરવી જ પડશે ને હવે તો.
પાકું?
પાકું.
ભાઈબંધની સોગન?
અરે ભાઈબંધી નિભાવી છે મારે આખી જિંદગી.
તો અત્યારે ને અત્યારે મારા લગ્ન કરાવરાવો, હેડો.
આપણે જાવું લેવા, હેડો હવે તાર.
હેડો.
આ રિક્ષા લઈને જ જાઉં.
હેડો.
હેડો લ્યો. લે હેડ તું બેસજો. ભાઈબંધ સા તો ભવ ભવ આપણે ભેગું રહેવાનું.
તાર શું?
હું શું કહું, આપણે ફૂદની તો લેવા જવા.
હા.
એની બોન બીજી શેખ નહીં કોઈ.
ચમ?
ભેગો ભેગો મારું થઈ જાય હવળો આટો.
હવે કાળી ગધી, તને જોઈને તો ફુદી મરી જાય, એની બેન ની ચો વાત કરે છે?
બસ આવી ભાઈબંધી એમ ને અમારે નહીં જાવું તો જો. હવે ભોંડું લાગે હરું, બે હજી અંદર બે હલ્યા જવા દેજી ભાઈ. હેડો લ્યો, મારા ભાઈબંધનું સપનું પૂરું કર્યું ને. એ બાપા હો બાપા હોર પરાણી ને આયા.
અલ્યા ભાઈ, આ પેણી નથી લાવી, ઉપાડીને લાવી છે.
ઉપાડીને નહીં લ્યા.
હા.
લવ મેરેજ કરીને લાવી છે.
એ જી હોય પણ પૈણી ચા આયા સાડો.
જેમ લાઈ હોય એમ પણ લાઈ ખરી, ભાઈબંધનું સપનું પૂરું કર્યું.
હું શું કહું?
હા હા.
હા.
તમે આગળ દો, મને બીક આવે અમારા કાકાની.
કશું ના આવે હેડ ને.
હે?
હા, કઈ ના આવે હેડ.
હે ભાઈ, મને આ ફુદીનો બાપ છે ને એ તો એની બીક નથી, પણ મને તો આના બાપની બીક બહુ લાગે લ્યા.
હા. હા. એટલે હવે ભાઈબંધી નિભાઈ છે તો પછી જી થાય ભોગવી લેવું છે હવે હેડ.
અરે પણ બહુ કાદો છે.
એટલે કઈ નહીં હેડ ને.
વેડો.
કાઠી સાથી રાખજો હો.
હો.
ગીત ગો.
એ લાડકડી લાડી લાયા છે ફરાળી લાડી. એ બાપા બાપા હોર પરણીને આયો, પરણીને આયો, લંકાની પાડી લાયો.
એ પાડી નહીં, લાડી લાડી.
હા, લાડી લાયો, હોર પરણીને આયો.
હા, એ
એ હોર ને જાવું કાકા પણ હોર એટલે આમ જવાનું છે. હોર ને આઘું થાય તો
કાઠું હોરને પાછું જાવું કાઠું.
મોરે જવું તો બૈડા ફાટ.
આ ચિયો માજો ખરા તાપનો પૈણી આયો હે. આ લાગે રણસાન છોકરાને જાઈને જીતી આજ ને ઈ દેશે.
ભાઈ ભાઈ, થાળી મુકાવો. વેવણ ના આવું.
શું છે લ્યા? એ આ શું આ રેગડા ને બેગડા બધું બાંધ્યું છે?
વહુલાઈ.
હે, ચની છોડી લઈને આવ્યો તું આ?
પરમ.
બોલ ને, તને કહું છું.
ફુદી.
ફુદીની વહુ તેમાં શું કામ તારા બાપની આબરૂના કાંકરા કરે હરો તું?
અલ્યા પણ એ તો ઉસટ ના કરશો, આ તો પરમ લગ્ન કર્યા છે.
હે,
ઉવે નહીં કઈ
શું કે છે?
ઉપાડીને નહીં લઈ, પરમ લગ્ન કરે.